નમસ્કાર, હું સત્યરાજ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વિવિધ કેમ્પોની જ્યારે મુલાકાત લઈ રહ્યા છીએ, પદયાત્રીઓ ચાલીને આવતા હોય છે ત્યારે પદયાત્રીઓને પણ માહિતી મળે કે કઈ જગ્યાએ કયા કેમ્પનું આયોજન છે, પદયાત્રીઓ ચાલીને ક્યાં સુધી પહોંચશે તો અહીંયા કયો કેમ્પ મળવાનો છે એની માહિતી એમના સુધી પહોંચે એટલા માટે થઈને આપણે વિવિધ કેમ્પોની મુલાકાત લઈ રહ્યા છીએ. ત્યારે સમય ઘડિયાળ પાસે આશાપુરા મિત્ર મંડળ દ્વારા આયોજિત અત્યારે કેમ્પની મુલાકાત છે, જે આપણે ટંકારા પછી તરત જ જ્યારે સમય ઘડિયાળ આવે છે, જે વીરપર પહેલાં આવી જતું હોય છે, એ કેમ્પની આપણે અત્યારે મુલાકાત લેવા માટે આવ્યા છીએ. આયોજકો આપણી સાથે છે, એમની સાથે આપણે વાતચીત કરીશું કે કેવી રીતે સંપૂર્ણ આયોજન કરવામાં આવતું હોય છે. જી, તમારું નામ જણાવજો પહેલાં.
મેહુલભાઈ.
જી મેહુલભાઈ, કેટલા વર્ષથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને કેવી રીતે હોય છે?
પચીસ વર્ષથી કરવામાં આવે છે. આ છવ્વીસમું વર્ષ છે અમારે.
જી
આયોજનમાં આપણે બપોરની પ્રસાદી હોય, સાંજે પ્રસાદી હોય, સવારે નાસ્તો હોય, બાકી મેડિકલ સેવા હોય છે, ચંપલ, બૂટ, મોજા આપણે બધી સગવડતા રાખીએ છીએ.
લીંબુ શરબત, પાણી,
લીંબુ શરબત, પાણી, ચા હોય.
ચા અને ચોવીસ કલાક અને આરામની સુવિધા હોય.
ચોવીસ કલાક આરામની સુવિધા પૂરી આપણે રાખીએ છીએ. નાવા ધોવાનું.
જી, તો રહેવા જમવાની સુવિધા સાથે સાથે અહીંયા કેટલા લોકો કેમ્પની મુલાકાત લેતા હોય છે દર વર્ષે અંદાજે, અને કેટલા દિવસ સુધી તમારો આ કેમ્પ ચાલુ રહેશે?
અમારો કેમ્પ છ છ દિવસ સુધી ચાલુ રહે છે.
જી
છવ્વીસ તારીખ છેલ્લો દિવસ છે.
છેલ્લી છવ્વીસ તારીખ છે અમારા કેમ્પની.
જી, અને આશરે કેટલા લોકો મુલાકાત?
આશરે
ચારથી સાડા ચાર હજારની આસપાસ પ્રસાદી લઈને જાય છે.
ચાર સાડા ચાર હજાર માણસો પ્રસાદી લેવા પધારે છે.
જી, તો આ પ્રમાણે આખું સંપૂર્ણ કેમ્પનું આયોજન હોય છે કે જેની અંદર ઘણા બધા લોકો આવતા હોય છે અને પદયાત્રીઓ આ સેવા યજ્ઞનો લાભ લેતા હોય છે. જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.